હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય મહાકાલ. હાલો હવે તો આજ તો આપણે ઘણા દિવસ પછી આજ વિડીયો ચાલુ કર્યો છે અને આપણે હાલે છે કોરવાણ તૈલમાં. જો મોટર ચાલુ કરી છે, લાઇટ હમણાં આવી છે તે ચાલુ કરી લીધી. જો અહીં પાણી હજી તો આવે છે અને જ્યાં બાસારીનો ગેરબો અને અહીંથી છે ને જો આપણામાં જીરા સુધી છે ને બધું પાઈ દીધું છે. જો આ પંપે પડ્યો છે, હજી પારામાં દવા છાંટવાનું ને બધું ભેગું હાલે છે. આ એક આડીયો રહ્યો છે હવે પાવાનો, જો અહીંથી વાં સુધી. બાકી આ બધું પાઈ દીધું છે. અને આમાં આપણે વાવી છે મકાઈ શિયાર ક્યારા. અને જો ઓલા હેઠે છે ને જો અહીંયા બધો ઓલા ભાઈ શું કહીએ આપણે પસાટું, ક્યારાની પસાટું રિપેરિંગ કામ હાલે છે. અને હેને જો પાણી આવી ગયું, હમણાં લાઇટ આવી હતી. અને જે આ ક્યારો પી ગયો ને એમાં જાય છે, એટલે પાવડો અહીં પડ્યો, ફટાફટ નાકું વાળ લઉં. હવે હે ને ઓલા આડીએમ ચડાવવાનું છે. જો આ પંપ પડ્યો ને એ આડીએમ. હાલો તો ગાયે ગા નાકું વાળ લઈ પછી પાછા મળી રેજો વિડીયોમાં કન્ટિન્યુ. નવા આવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. અને પછી આપણું હે ને જીરું હમણાં કીધુંનું બતાવ્યું નથી, કેમ કે આપણો વિડીયો જ ઘણા દીથી આવ્યો નથી એટલે દેખાડ્યું નથી. જીરું બીરું જોઈ આવ્યું આપણે પછી, કેમ કે આ આડીયો એક પાવાનો હતો, આ તો વહેલો પી જાય. પછી જ્યાં જીરાય ઘૂમરો મારવા જીરું જોઈ આવી કેવું થઈ ગયું આપણું જીરું. તો હાલો કાંઈ કહે ને નાકું ફેરવી લો ને આ બાસાલીની બધું એમાં રાખી દઉં. તો હાલો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવું તો કરી નાખજો ગાય ગાય સબસ્ક્રાઈબ. હાલો પછી મળી પાછા. હજી મારે પારામાં છાંટવાની છે બાસાલી. પંપ પડ્યો ને ત્યાં સુધી સાઈટી છે, ત્યાંથી ઓલી બાજુ બાકી છે. હાલો તો જો પાણી કયું કરી દીધું છે ચાલુ. જો બાસાલી આમાં એટલા ક્યારાય પાઈ દીધો, 6-7 ક્યારા પી ગયા. અને હવે બપોર ટાણું થવા આવ્યું, એટલે કે હજી 11:30 જેવું થયું. રોટલા ને બધું ઘડાય છે આપણે અહીં વાડીએ જ. અને આજ થોડોક પવન હતી, પવનનો કદાચ અવાજ આવતો છે. જ્યાં ક્યારા પાણી જાય એટલા બાકી છે, વહેલું પી જાય છે. 6 વાગે લાઈટ જાય પણ 6 વાગ્યા પહેલાં પી જાય. અને વાં થાય છે રોટલા. તો હાલો આપણે આ એક નાકું વારી જોતા આવી થઈ ગયા હોય તો હે ને આજ લાગી છે ભૂખ, કેમ કે આ ધોરિયો એક બાકી હતો એ કર્યો અને પસાટું ને એવું બધું હમું કર્યું એટલે. હાલો તો જો આજે એમાં ટિંકુબેન આવ્યા છે વાડી, જો ઝાડવાને પાણી પાઈ.
જામફરીને એને જામફળ ખાવા હોય ને તો જો મને બરકે હમણાં અહીંયા જાય.
આયા હાલો. આયા બે હે ને મોટા મોટા હે.
હા, બે જામફળ થઈ ગયા ભાઈ, મેળ આવી ગયો.
મોટા હજી મોટા થાવ ને ઉડા હાલો, આ દેખાય.
ઓ તઈ ટિંકુબેન ખાહે. અને જો બાસાલી આપણે સટાઈ ગઈ છે બધે પારે, સાટી દીધી કમ્પ્લેટ.
આયા હાલો.
જો આમાં ટિંકુબેન દેખાડે જામફળ બે આવ્યા, કેટલા આવ્યા?
આયા હાલો યાર.
ન્યા આવું જો કઈ રહ્યો આમાં ટિંકુબેન કોઈ ના કરે એવી.
જો,
ક્યાં? ઓ હા, જોઈ લ્યો, જબરા જબરા ભાઈ, જોઈ લ્યો.
એટલે ઓલું પેલું છે ને મારું ખાવાનું.
હા, એક મારે ને એક તારે, બરાબર ને?
હા,
એક જો આ એક આ તારે ખાવાનું,
ના એ તમારે.
આમાં ટિંકુબેન, આમાં ટિંકુબેન ને ખાવાનું, આ મારે ખાવાનું.
હમ
કા હાલો તો હવે હે ને બપોરે આપણે રોટલાની વાત કરતા, જો રોટલા સામા આવે થઈ ગયા હે
હમ
રોટલા કમ્પ્લીટ હે.
બપોર. અને જાય છે ને જ્યાં લીમડા હેઠે જ ખાવાનું છે, કેમ કે આપણે જ્યાં બાજુમાં પાણી હાલે એટલે બે કામ થાય.
હમ
અડધું ખાઈને વળી છે ને વાં સુધી ટ્રીપ મારી આવીને તો પસી જાય, પછી નાકું વારી આવવાનું વળી, એટલે ખાવું સારું ભાવે.
હમ
ને હમણાં તો અમે બહુ ભીડમાં પડી ગયા.
હા હો, ભીડની તો વાત જ ના પૂછ.
વાત ના પૂછો,
તમે કહેતા હશો કે આ વિડિયા વાળા ગયા ક્યાં?
ખાવું હોય તો હાલો,
ભાઈ ગયા ક્યાંય નથી, સહી અહીંયા જ.
વાડીમાં બાયણે નથી નીકળ્યા.
હા, પણ હમણાં હે ને આપણા વેહ જોવા હોય તો જરીક જોઈ લેજો, એટલે જરીક હમણાં જો આ વાળ બાર ને બધું કપાવવું પડે એમ છે. પણ હવે હમણાં હજી બે દી વેત નથી, બે દી પછી આમાં ટિંકુબેન ખાવા બરકે છે, કોઈને બપોરા કરવા હોય તો હાલો.
ખાવું હોય તો હાલો, નકર અમે તો ખાઈ લેવું.
હા, અમે તો ખાઈ જ લેવાના. કાચનો વાટકો લઈ આવ્યા આમાં ટિંકુબેન, તો
કાચનું નથી, પ્લાસ્ટિક
પ્લાસ્ટિકનો વાટકો લઈ આવ્યા જો, મજબૂત.
તૂટતો જ નથી.
આપણે જ આ લંગડીભાઈ અને આપણા ટીલાભાઈ ને ટીનુબેન ને હજી છે એ આપણે બતાવ્યું તમને. અને પછી હા, એની હમણાં આની નોકરી છે એને
એ બધા બપોરા કરે છે.
હા, એને બપોરા હોય હો.
પાવાનો. હા, એને બપોરા હોય, એને આપણે અહીંયા એક મુલાકાત લેવું, પછી આપણું જીરું જોઈ આવ્યું.
જાય લ્યો.
કેદુનું તમને કોઈને દેખાડ્યું નથી, એટલે આજ પાછું જીરું હવે તો પાક ઉપર આવી ગયું છે, એટલે હજી લગભગ 10 દી ઊભું રહે, 10-12 દી કદાચ ખેંચી જાય એવું છે.
મને આ હું બટેકા છે
હાલો તો રીંગણાનું શાક છે ને બટેકા રીંગણા
એટલા બધું નહીં,
ના નીકળ્યા રીંગણા હે.
અને ગરમા ગરમ રોટલા છે, ખાઈ લઈ.
એટલા બધું નહીં, એટલા કર.
હાલો તો આપણે આવી ગયા છે જીરાએ ઘૂમરો મારવા અને બકાલું લેવા. જ્યાં બકાલું ઉતારે રીંગણા હે આપણે તો, જે રે રીંગણા ઉતાર્યા છે. અને હેને આપણે લસણ ને ધાણાભાજી અને મેથી, આવું કંઈક લસણ થઈ ગયું આપણું. ભજીયા ભજીયા બનાવવા હોય તો હાલશી હવે.
ભજીયા નખાય એવું થઈ ગયું. અને આપણું આ જીરું આ દહ ક્યારે હે ને આપણે ઓલા ખબર હોય તો બગડી ગયા હતા હાવ, ઈ હે પાછા જો એકદમ જીવતા થઈ ગયા, કાયદેસર થઈ ગયા. પણ હે ને ફેર એટલો હે, એ થોડુંક વધારે લીલું હે અને ઓલું બગડ્યું નહોતું ને જો એ માકડું વધારે દેખાય. આપણે ઈમણાઈ જ્યાં હું જોઈ પેલા આ જોઈ લઈ જો આ ઈ 10 ક્યારા મસ્ત થઈ ગયા પાછા કમ્પ્લેટ, નકર હાવ વયા ગયા હતા. પણ અટાણે આમ જો આવે ને કોઈ તો એમ ના કે આ બગડી ગયા એ, પણ ટૂંકમાં પાછા જીવતા થયા ને લીલા હે હજી, જો એ વધારે લીલા હે. ટૂંકમાં આ વાહે ઉપડીએ એટલું, જો ઓલી બાજુ માકડું થઈ ગયું ને એ પેલા ઉપડીએ કે આપણે હમણાં હે ને એમનું જઈને બકાલું ઉતારી લઈએ ને રીંગણા, પછી હમણાં જોતા જઈને પછી અહીંયાથી આમ વહીએ જઈએ. કેમ કે આમાં તો આગળ જતા ગારો હોય, આમાં બધા તૈલ વવાઈ ગયા હે જે આ બધાને. આ પહેલા દી પાયું હતું તો આમાં સુકાઈ ગયું, આમાં પાછું હે ને કાલ બીજું પાણી ચાલુ કરી દેવું હે.
આજે નવરા થયા છે, વેલા જાહું તો થેપલા બનાવી.
આજ પી ગયું. હા વહેલું,
જો આ થેપલા માલ આવી ગયો.
હા ત્યાં પડ્યો જ છે.
આ છે.
લસણ એ થઈ ગયું હે.
ને રીંગણા બહુ હતા ને બે જ હતા, એટલે બે જ ઉતાર્યા ને બે તો અમારે કાફી થઈ જાય.
બે તો ઘણા, બે વચ્ચે
આમાંથી કોણ મોટું કર્યું?
એમાંથી આ બાજુનું મોટું.
આ મોટું.
ઈ મોટું.
જો.
હા
એટલે ફેરફાર કર્યો.
હાલો તો હે ને હવે આમ હાલ્યા જાય ને આપણે ઓલું જીરું તમને બતાવી. અને બાકી તો જ્યાં આપણા હે ને લીલા 10 ક્યારા એ વાહે ઉપડીએ, ઓલા મોઢા ઘર ઉપડીએ. હજી બધાએ ઓલું જીરું છે ને 10 દી તો કાઢી જાય આરામથી. હજી એક દવાનો રાઉન્ડ લેવો જોઈએ પછી મેળ આવશે. તો જ્યાં આપણે ઓલા નબળા છે એ ક્યારા, અને અહીંથી જ્યાં કમ્પ્લેટ આવી ગયું જીરું, આવું કંઈક થઈ ગયું છે. અને કદાચ થોડો ઘણો પવનનો અવાજ આવતો હોય છે તો આવતો હોય છે, પવન છે એટલે. જે આવું કંઈક માકડું થયું છે હજી, હજી દાણા લીલા છે એમ તો જો લીલા દેખાય છે. હું માકડા જેવું થઈ ગયું છે પણ હું હજી દાણા લીલા દેખાય. એટલે હજી 8-10 દી તો આરામથી કાઢી ગયા. 8-10 દી પછી ઉપડીએ. આ બધું કાયદેસર પાક ઉપર આવી ગયું. એટલે એને હવે એક સેલો રાઉન્ડ મારી દેવો છે, એટલે પછી દવાની ઉપાધિ નહીં, દવા મારવા બાબતની. હાલો તો હવે હે ને વાં જવા દઈને ભેહું ને પાઈ લઈને એવું કરી લઈને દોવાનો ટાઈમ થઈ જાય પછી જવા દઈ ઘરે. તો હાલો જો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે અને દોવા પણ માંડી.
અને હમણાં હે ને આને ખાંડ ને એવું ખવડાવી. હવે ભાઈ ભેં કરવી જોઈએ ને એને, જો ખાંડ ને હે તેલ ને ખાંડ ને ઘી ને એવું બધું મિક્સમાં ઊંધિયું. હજી દોવા બેઠા હે જો.
હા, હજી પેલી ભેંસ.
હા, અને આપણા ટીલાભાઈ જોયું કેમ બાકી જમાવટ કરી ગયો ભાઈ, જોયું ને? આ બધાને હારો હાર હગો જારોડવા માંડ્યો હવે તો, લીલાડો ને ભૂકો ને બધું. અને આપણે ટીનું
થોડુંક ખાણે ખાય પાછો.
ખાણે, આ ખાણે જરે
સવારે થોડુંક મૂકું ખબર ને ખબર.
સવારે સાંજે ખાણ જરી જાય ને પાછું ભૂકો ને લીલાડો.
પછી આ વારો મોડો આવે, લોહિયા પાંચે પાંચ સચવાઈ ગયા હોય ને.
બાકી દૂધ બૂધ હવે પાતા નથી અમે, સાઈ જ પાઈ. તો એ જોયું ને કેમ બાકી, પણ ખાવા બધું માંડ્યો. જો ભૂકો ખાય, લીલાડો ખાય, ખાણ ખાઈ જાય હતી હારી પેટ. અને અમારા ટીનુબેન, ટીનુબેનને હજી દૂધ પાઈ હો, એ બહુ હજી ખાતા નથી કંઈ. જારી અહીં ભૂકો અને ખડના રાડા નાખ્યા, પણ હજી ખાતા નથી આવડતું, દૂધ પીએ હજી તો. આને હજી દૂધ જડે, આને બંધ કરી દીધું હમણાં, એટલે થોડુંક હજી હાંજે અટાણે દહીં, સવાર નથી દેતા, સવારે સાય.
સવારે કરતી પાણી
હા, સવારે જડી ગઈ,
થોડુંક જીમ થોડુંક તો પાણી પાસે સાઈઝ પાણી,
પેલા દૂધ પાઈ દે પછી સાય.
નકર એ નીકળી સાય સવારમાં જ નથી પીતી.
હા, ઈ હેવાયો જો હવે તો ઈ લીમડા પાડી હવે જો, લીમડા માથા મરે એમ માંડવા. હાલો ઈ દોઈ જઈને પછી આનો વારો હે, પછી ગાય છેલ્લે આમ લાઈનમાં દોતા આવી બધાયને એક પછી એક. ટીનું, એ ટીનું, ટીનુને સૌથી છેલ્લે જડીએ. જો હમણાં આની પૈઠું ફેરવી નાખ્યું અમારા લંગડીભાઈ, એમાં ટીલારાભાઈ પાસે બે હતો, હવે એને ખબર પડી ગઈ, એને બંધ કરી દીધું દૂધ, હવે આને જડે છે, તે આના પાસે આવીને બેહે. જો એને ખબર બધા દોવાઈ જાય ને એટલે આને પાસે, એટલે આપણો વારો આવી જાય. અમારા લંગડીભાઈ હોશિયાર હે ભાઈ. હાલો તો ભેહું દોઈ લઈ પછી ઘરે જવા દે. હજી હે ને આને ઊને ખાણ મૂકવાનું બાકી છે, વળકીને જાર્યું લોયામાં તેલ હે ને ઘી હે ને ભૂસો હે અને ખાણ હે, ને ઓલા બધા એને ખાણ ને ગોળ ઘી. હાલો તો ફટાફટ દોવાઈ જઈને પછી જવા દે ઘરે. એ ટીનું, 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 ટીનું ને ટીલો ને ટીંકુ અમારે ત્રણ એક મિનિટ એસી ના થઈ ગયા.